નામદાર હાઈકોર્ટ ઓફ ગુજરાત ખાતે અમદાવાદ અને વડોદરાના વિવિધ ઓટો રિક્ષા ડ્રાઈવર્સ યુનિયને મીટર બાબતે કેસ કરેલું, જેમાં નામદાર કોર્ટ દ્વારા આજે વિવિધ વિભાગો સરકારી અને પોલીસવાળાને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને યુનિયનોને પૂછવામાં આવ્યું કે શું પોલીસવાળાએ તમારી પર અત્યાચાર કર્યો હતો? જો એ લોકોએ તમારા મેમો ફાડ્યા હોય તો એ મેમો રજૂ કરે, ત્યારબાદ કોર્ટ એક્શન લેશે. સામે પક્ષે સરકારે જવાબ રજૂ કરવા માટે 15 દિવસની માંગણી કરી છે, જેથી સરકારી વિભાગ પોતાનો જવાબ રજૂ કરી શકે. સાથે સાથે ઓટો રિક્ષા ચાલકના આ બંધારણીય અધિકાર આર્ટિકલ નંબર 14નું વાયોલેશન છે, કારણ કે આજે બાઇક હોય, ટેક્સી હોય, રિક્ષા હોય, ટ્રક હોય, લક્ઝરી હોય કે ગમે તે પ્રકારની બસો હોય, પણ એ બધી કિલોમીટર માપીને જ ધંધો કરતી હોય છે. પણ આ કાયદો ફક્ત રિક્ષાવાળા ઉપર કેમ? જ્યારે કે ઓલા, ઉબેર, રેપિડો અને અન્ય આ પ્રકારની જે સેવા આપનારી કંપનીઓ છે એ પણ મીટરનો ઉપયોગ નથી કરતી, તો પોલીસવાળાને શું પડી છે કે આ કાયદાનું અમલીકરણ અમારી ઉપર જ કરાવડાવે? સરકાર પણ આ કાયદો ગેરકાયદેસર હોય, સરકારની પાસે કોઈ પણ ક્ષમતા નથી કે આ કાયદાનું પાલન દરેક પ્રકારના ટ્રાન્સપોર્ટ વ્હીકલ ઉપર કરાવી શકે. તેથી આ કાયદાને રદ કરવો જોઈએ અને આની દંડની જોગવાઈઓને પણ રદ કરવી જોઈએ તેવી અમે માંગણી કરેલ છે. અમદાવાદ, વડોદરા અને સુરત જ ની અંદર જ મીટર દ્વારા વ્યવસાય કરવામાં આવે છે, જ્યારે કે અન્ય જિલ્લાઓની અંદર મીટરનું કોઈ ચલણ નથી. તેઓ ઉચ્ચ ભાડા લે છે. દક્ષિણ હોય કે સૌરાષ્ટ્ર હોય કે કચ્છ હોય કે અમદાવાદ, કોઈ પણ જગ્યાએ ટોલમાપ વિભાગ દ્વારા પ્રોપર સુવિધા નથી કે મીટરનું કેલિબ્રેશન કરી શકે કે મીટર લગાવી શકે. તો આવા કાયદાનો શું મતલબ? એવી સાથેની અમે પિટિશન કરેલી હતી. સાથે બીજી ઘણી પણ રજૂઆત કરવામાં આવી અને અમારી સાથે ભેદભાવ કરવામાં આવે છે તેવી નામદાર હાઈકોર્ટ ઓફ ગુજરાતમાં રજૂઆત કરવામાં આવી. નામદાર હાઈકોર્ટે સરકારને જણાવીને જો અમારી પર કોઈ પણ પ્રકારનો દંડ કરવામાં આવ્યો હોય તો તેની વિગતો માગીને 15 દિવસની મુદત આપી છે. ઓટો રિક્ષા ચાલક જિંદાબાદ.